નમસ્કાર દિનેશ સર, નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.
હા દિનેશ સર, આજે આ શેનો પ્લોટ છે?
આજે આ ગમગવારનો પ્લોટ છે અને લાજવાબ છે.
વાહ, અને લાજવાબ છે હો. કઈ
અને એના શાઇનિંગ તમે જુઓ, કલર તમે જુઓ, એના પત્તાની સાઇઝ તમે જુઓ, કેટલી જોરદાર સાઇઝ છે, કલર એકદમ ગ્રીન છે અને જોરદાર ફ્લાવરિંગ લાગેલું છે.
હા હા, પત્તા, હા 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 હા,
તમે દેખો નીચેથી તળિયેથી ઠેઠ ફૂટ સારી છે, ડાળીઓ જાજી પડેલી છે અને એકદમ હાઇટે એટલી બધી થઈ ગયેલી છે અને બહુ સુંદર પ્લોટિંગ છે અને એકદમ પૂરેપૂરો ગ્રીન.
અચ્છા, હા હા, હમ હમ હમ, હા હા, આખે આખું મલ્ટીપ્લાય ટેકનિક સાથે,
આખે આખું મલ્ટીપ્લાય 3 વાર પાયેલું છે અને 3 વર્ષથી આમાં આ ખેડૂત મિત્રે યુઝ કરેલું છે અને એટલું બધું જોરદાર 3 વર્ષનું ત્રણે ત્રણ વર્ષ રિઝલ્ટ જોરદાર આપેલું છે.
રાઈટ, યુઝ થાય. હા હા, બરાબર. આખા આખા પ્લોટની એક ગ્રીનરી અને એક નજારો અને લાજવાબ છે, બરોબર ને?
ગ્રીનરી એટલી બધી સુંદર છે, લાજવાબ પ્લોટ છે.
શું લાગે, બધા ખેડૂત મિત્રોને મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરાય ખરી સર?
ખરેખર દરેક ખેડૂત મિત્રને મલ્ટીપ્લાયથી ટેકનિક કરવાથી ખેડૂત મિત્ર પણ અભિપ્રાય આપેલો છે કે જમીનની અંદર સુધારો ઘણો બધો થાય છે, જમીન ફળદ્રુપ બને છે, ઉત્પાદનમાં વધારો થાય છે, એની ક્વોલિટી સારી બેસે છે અને દરેક પાકની અંદર દરેક પાકમાં ઉત્પાદનમાં ઘણો બધો ફેરફાર થાય છે.
હા હા, હમ હમ, હા હા, રાઈટ,
આ ખેડૂત મિત્રનો અભિપ્રાય આપેલો છે અને ઘણી જગ્યાએ મેં પણ જોયેલું છે કે ઘણા પ્લોટની મુલાકાત કરેલી છે, દરેક પ્લોટના દરેક ખેડૂત મિત્ર ખાસ ઉત્સાહ અને ઉમંગ સાથે વાતચીત કરે છે અને ફૂલ ખુશી હોય છે એમાં.
હા, રાઈટ, હમ હમ, હા. જે કેમિકલ છોડવાનો આપણો એક મકસદ છે, બરોબર?
હા હા, ઓર્ગેનિક તરફ જાય
ખેડૂતો કેમિકલ છોડે અને ધીરે ધીરે ઓર્ગેનિક તરફ વળે અને એ પણ મલ્ટીપ્લાય ટેકનિક સાથે.
ટેકનિક સાથે.
ખૂબ ખૂબ આભાર દિનેશ સર, તમારો ટૂંકમાં માહિતી આપવા બદલ. આ આખે આખો પ્લોટનો નજારો મિત્રો ગમ ગુવારનો છે અને એકદમ સુપર પ્લોટ છે, એકદમ જમાવટનો પ્લોટ છે. તો અમે પણ એવી આશા રાખીએ છીએ કે આપ સૌ લોકો મલ્ટીપ્લાય ટેકનિક દ્વારા અમારી સાથે જોડાઈ અને ખેતીની અંદર આગળ વધો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી એક બ્રાન્ચ ઓફિસર તરીકે આપ સૌ દર્શક મિત્રોનું અહીં અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.